શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતયે નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રીકૃષ્ણ પાસે એવી દિવ્ય કળા છે કે સોળ હજાર રાણીઓમાં પણ અનાસક્ત ભાવે રહી સર્વ સાથે પ્રેમ કરે છે. તેનું નિદર્શન શ્રીકૃષ્ણની છેલ્લી લીલામાં દેખાય છે. શ્રીકૃષ્ણને સોળ હજાર રાણીઓ છે, પણ કોઈનામાં તે આસક્ત નથી. પતિ પત્ની પ્રેમ કરે પણ એકબીજાના શરીરમાં આસક્તિ ન રાખે. શ્રીકૃષ્ણ સર્વ રાણીઓને પ્રેમ કરે પણ કોઈ રાણીમાં આસક્ત નથી. આજકાલ પ્રેમ શબ્દને લોકોએ કલંકિત કર્યો છે. જ્યાં વિકાર અને વાસના હોય ત્યાં પ્રેમ નહીં પણ મોહ હોય છે. શ્રીકૃષ્ણ સ્વધામમાં પધાર્યા ત્યારના તેમના સ્વરૂપનું વર્ણન શુકદેવજીએ કર્યું છે. પચીસ વર્ષના યુવાનને પણ શરમાવે તેવી દિવ્ય અંગકાંતિ છે. એકસો પચીસ વર્ષની ઉંમરે પણ એક વાળ ધોળો થયો નથી કે એક પણ દાંત પડ્યો નથી, એવું દિવ્ય સ્વરૂપ છે. તેથી તેઓ યોગીઓને પણ વહાલા લાગે છે. ખરા મહાયોગીઓનું આ લક્ષણ છે. યોગીને કોઈ દિવસ રોગ થાય નહીં અને જે યોગીને રોગ થાય તેના યોગમાં ભૂલ થઈ હોવી જોઈએ. શ્રીકૃષ્ણ યોગીઓને તથા ભોગીઓને વહાલા લાગે છે. શ્રીકૃષ્ણ લીલામાં સર્વ પ્રકારના રસ દેખાય છે. સાધારણ રીતે સાહિત્યશાસ્ત્રમાં નવ રસ માન્યા છે. નવ રસ: હાસ્ય, વીર, કરુણ, બીભત્સ, અદ્ભુત, રૌદ્ર, ભયાનક, શૃંગાર અને શાંત. શ્રીકૃષ્ણનો હાસ્ય વિનોદ અદ્વિતીય છે. શૃંગાર પણ અદ્વિતીય છે. શ્રીકૃષ્ણના વીર રસનું વર્ણન મહાભારતમાં ઠેક ઠેકાણે છે. શ્રીકૃષ્ણ પ્રેમ સ્વરૂપ હોવાથી પરિપૂર્ણ માધુર્યથી ભરેલા છે અને તેથી કોઈ પણ રસમાંની રુચિને પુષ્ટિ વડે અલૌકિક પ્રેમ રસની પ્રાપ્તિ થશે. ધીરે ધીરે લૌકિક આસક્તિનો વિનાશ થતાં અલૌકિક શ્રીકૃષ્ણમાં આસક્તરૂપ ભક્તિ પ્રાપ્ત કરી જીવન સફળ થશે. શ્રીકૃષ્ણ લીલાને નિરોધ લીલા પણ કહે છે. મનનો નિરોધ થાય એટલે મુક્તિ. સુલભ મનનો નિરોધ ઈશ્વરમાં જ થઈ શકે. અન્ય વસ્તુમાં મનનો નિરોધ થતો નથી, કારણ સંસાર જડ છે, મન જડ નથી. સજાતીય સજાતીયમાં મળે છે. જેમ કે દૂધમાં ખાંડ મળી જશે, પથ્થર એકરૂપ થશે નહીં, મળશે નહીં. તેવી રીતે સંસારના જળ પદાર્થોમાં મન એકરૂપ થશે નહીં. મન પૂર્ણ ચેતન નથી, તેમ મન પૂર્ણ જળ નથી. મન અર્ધચેતન અને અર્ધ જળ છે. પરીક્ષિત રાજાના મનને અનાયાસે સંસારના વિષયોથી હટાવી શ્રીકૃષ્ણ સાથે એકરૂપ બનાવી મુક્તિ આપવા માટે આ દસમ સ્કંદ છે. દસમ સ્કંદ એ ભગવાનનું હૃદય છે. દસમા સ્કંદમાં શ્રીકૃષ્ણ લીલા છે. આ લીલા એવી છે કે તેણે ઘણાને પાગલ બનાવ્યા છે. શ્રીકૃષ્ણ યોગી હતા અને ભોગી પણ હતા. આ કથા રાજાઓને આકર્ષે છે અને યોગીઓને પણ આકર્ષે છે. એનું કારણ શ્રીકૃષ્ણ ચિત્ત ચેન નહીં, ચિત્તચોર ચુરાયો હૈ.
ચિત્તની શાંતિને નહીં તે તો ચિત્ત જ ચોરી જાય છે, એવું અદ્ભુત છે એનું રૂપ. ધૂરી ભરે અતિશોભિત શ્યામજુ તૈસી બની સિર સુંદર ચોટી, ખેલત ખાત ફિરે અંગના પગ પૈજની બાજતી પીરી કછોટી. વા છબી કો રસખાની વિલોકત વારત કામ કલાની ધી કોટી, કાગ કે ભાગ કો કયા કહીએ હરી હાથ સો લે ગયો માખન રોટી. યુગલ પ્રિયાજીનું પદ. શ્યામ સ્વરૂપ વશ્યો હિય મે ફિર ઓર નહીં જગ ભાવઈ રી, કહા કહું કો માને મેરી સિર બાતી સો જાને રી. રસના રસના સબ રસ ફીકે દ્રગની ન ઓર રંગ લાગે રી. સ્ત્રવનની દૂજી કથા ન ભાવઈ સુર સદા પિય કી જાગઈ રી. બઢિયો વિરત અનુરાગ અનોખો લગન લગી મન નહીં લાગે રી. જુગલ પ્રિયા કે રોમ રોમ તે શ્યામ ધ્યાન નહીં ત્યાગે રી. એની લટક એવી છે કે એક વખત મનમાં પેસી ગઈ કે પછી ત્યાંથી નીકળતી નથી. મુકટ લટક અટકી મન માહી નૃત્ય નટવર મદન મનોહર, કુંડલ ઝલક અલક બિથુરાઈ, નાક ઉલાક હલત મુક્તાહલ હોઠ મટક ગતિ ભૌ ચલાઈ. ઠુમક ઠુમક પગ ધરત ધરની પર બાહ ઉઠાઈ કરત ચતુરાઈ. ઝુનક ઝુનક નુપુર જનકારત તથા થઈ થઈ રીજ રીજાઈ. ચરણદાસ સહજો હિ અંતર ભવન કરો જીત રહો સદાઈ. પરીક્ષિત રાજાએ આરંભમાં પ્રશ્ન કર્યો છે. સૂર્યવંશ અને ચંદ્રવંશની કથા આપે સંભળાવી. ચંદ્રવંશની શ્રી કૃષ્ણની કથા કહી, પણ તે બહુ સંક્ષેપમાં કહી. શ્રી કૃષ્ણ કથામાં યોગીને આનંદ આવે અને ભોગીને પણ આનંદ આવે. શુકદેવજી મહાયોગી છે. બહુ ધ્યાનમાં લંગોટી ક્યારે છૂટી ગઈ તેનું પણ ભાન નથી. તેઓ પણ કૃષ્ણ કથામાં પાગલ બન્યા છે. પરીક્ષિત કહે છે, આપે સર્વનો ત્યાગ કર્યો પણ શ્રી કૃષ્ણ કથાનો ત્યાગ કર્યો નથી. તમે પિતાને કહેલું, તમે મારા પિતા નહીં અને હું તમારો પુત્ર નહીં. તમે પિતાનો ત્યાગ કર્યો પણ શ્રી કૃષ્ણ કથાનો ત્યાગ કર્યો નહીં. મહારાજ, તમને પણ આ કથા આનંદ આપે છે. જય શ્રી કૃષ્ણ.